સાવરકુંડલાના મુસ્લિમ સમાજના પ્રમુખ તરીકે સુન્ની મુસ્લિમ સિપાહી જમાત પિન્ટુ મલેક સમર્થકોની માંગ સ્વીકારે તે હેતુથી મામલતદાર કચેરી ખાતે આવેદન પાઠવવામાં આવ્યું હતું. મુસ્લિમ સમાજના પ્રમુખ તરીકે જવાબદારી પિન્ટુ મલેકને સોંપવા લોક માંગ કરી છે. આ અંગે થોડા દિવસો પૂર્વ મુસ્લિમ સમાજના લોકોએ સિપાહી સમાજને આવેદનપત્ર પાઠવ્યું હતું. આ અંગે કોઈ નિવેડો કે જવાબ ન આવતા પિન્ટુ મલેકના સમર્થકો દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મામલતદાર કચેરી ખાતે બહોળી સંખ્યામાં પિન્ટુ મલેકના સમર્થકો એકત્રિત થઈ પોતાની માંગ સ્વીકારવા મીડિયા મારફતે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
અમે મામલતદાર કચેરી ખાતે આવ્યા છે. 10-15 દિવસ પહેલા અમે સુન્ની મુસ્લિમનું આવેદનપત્ર આપ્યું હતું, એટલા માટે એનો હજી જવાબ આપ્યો નથી. અમારા બધાની માંગ છે કે પિન્ટુભાઈ મલેક સુન્ની મુસ્લિમના પ્રમુખ બને.
આમંત્રણ પત્ર દેવા 15 દીથી કાંઈ એ જવાબ નથી આપતા સુની, એટલે આવું પડ્યું. પિન્ટુ મલેક બને ને તો બહુ સારું આ કામ.
સાવરકુંડલા સુન્ની મુસ્લિમ સિપાહી જમાતને 24/1/2024ના રોજ અમે આવેદનપત્ર આપ્યું હતું કે પિન્ટુભાઈ મલેકને સુન્ની મુસ્લિમ સિપાહી જમાતના પ્રમુખ બનાવો. લોકોની લાગણી અને માગણી હતી. હજારો સહીઓ સાથે આવેદનપત્ર આપ્યું હતું, જેનો આજ દિન સુધી કોઈ પણ અમને જવાબ ન મળતા અમારે કલેક્ટર સાહેબની કચેરીએ નો છૂટકે આવવું પડ્યું. આનો હાલ કોઈ જવાબ જ નથી.